રાજકોટ જિલ્લાના ઉપલેટામાં આજે માર્કેટિંગ યાર્ડની ચૂંટણી યોજાઈ અઢી વર્ષનો સમયગાળો પૂર્ણ થતા ચેરમેન અને વાઇસ ચેરમેનની યોજાઈ હતી જયેશભાઈ ત્રિવેદી દ્વારા હરિભાઈ ઠુમ્મના નામનું આવ્યું હતું મેન્ડેડ તેમજ વાઇસ ચેરમેન માટે વિનુભાઈ ઘેટિયાના નામનું આવ્યું હતું મેન્ડેડ ત્યારે પરીક્ષડિયાએ મેન્ડેડ વિરુદ્ધ જઈ માર્કેટિંગ યાર્ડમાં ચેરમેન માટે ભર્યું હતું ફોર્મ ચૂંટણીમાં કુલ સત્તર સભ્યોએ કર્યું હતું મતદાન જેમાં હરિભાઈ ઠુંબરને અગિયાર મત મળ્યા તેમજ પરેશ ઉસડિયાને છ મત મળ્યા હતા હરિભાઈ પટેલને વધુ મત મળતા ચૂંટણી અધિકારીએ તેમની વિજેતા જાહેર કર્યા તેમજ અને વાઇસ ચેરમેન તરીકે વિનુભાઈ ગેટિયાની બિનહરી વરણી થઈ હતી તમારું નામ હું વિશાલ કપુરિયા જિલ્લા રજિસ્ટ્રાર રાજકોટ અને ચૂંટણી અધિકારી બજાર સમિતિ ઉપલેટા આજ રોજ અમારા વીસ જૂન બે હજાર ચોવીસના બજાર સમિતિ ઉપલેટાના સભાપતિની ચૂંટણી કરવાનો એજન્ડા ઇશ્યુ કરવામાં આવેલ હતો જે આજ આજરોજ સવારે દસ વાગે તમામ બજાર સમિતિના ચૂંટાયેલા અને નિમણૂક પામેલા ડિરેક્ટરોની એક બજાર સમિતિના બીજા સભાપતિની ચૂંટણી માટે ચૂંટણી આયોજિત કરવામાં આવેલી હતી જેમાં બે સભ્યો ગેરહાજર હતા અને કુલ સત્તર સભ્યો હાજર રહેલા હતા ઉમેદવારી માટે કુલ બે ઉમેદવારના ઉમેદવારી ફોર્મ રજૂ થયેલ હતા શ્રી હરિભાઈ ઠુમર અને શ્રી ઉચ્ચદડીયા પરેશભાઈ આ બંનેના ફોર્મ રજૂ થયેલ હોય એટલે બંનેની ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ હતી જેમાં શ્રી હરિભાઈ ઠુમરને અગિયાર મત મળેલ છે તથા શ્રી પરેશભાઈ ઉજદડીયા છ મત મળેલ છે અને આથી

પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી હતી અને આ ખેડૂતની સંસ્થા છે અને એની અઢી વર્ષ માટેની ચૂંટણીની અંદર અમને બધા ડિરેક્ટરોએ મને અને વિનુભાઈ ઘેટિયાને પ્રમુખ અને ઉપપ્રમુખ તરીકે ચૂંટી ગયેલા છે હું આ તકે બધા ડિરેક્ટરોનો ખૂબ ખૂબ આભાર માનું છું સાથે સાથે પાર્ટીનો ખૂબ આભાર માનું છું કે અમને અમારા નામનું પાર્ટીએ મેન્ડેટ આપ્યું અને અમને આ પ્રમુખ અને ઉપપ્રમુખ કરવાની સેવા કરવાની તક આપી એ બદલ પાર્ટીનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું આ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ઉપલેટા એ ખેડૂતોની સંસ્થા છે અને ખેડૂતને કોઈ પણ ભોગે ખેડૂતને તમામ હિત મળે તમામ સારા ભાવ મળે એ માટે પ્રમુખ અને ઉપપ્રમુખ તરીકેની અમારી પ્રથમ પ્રાયોરિટી રહેશે પછી ખેડૂતનું શોષણ ન થાય એટલા માટે અમે સતત પ્રયત્નશીલ રહીશું અને સાથે સાથે અમારું ડિરેક્ટર બોર્ડ પણ આમાં પ્રયત્નશીલ રહેશે ચૂંટણી ની અંદર તો આવતો હોય પાર્ટીના જે ભરાયેલા લોકો છે એમને પૂરેપૂરું સમર્થન આપ્યું છે પણ જેમને પાર્ટી નો આજે નિર્ણય નથી ગયો એમને જે ઉમેદવારી પત્રક ભર્યું છે પણ એ પણ ખેલદિલી અમારી સાથે છે અને તમામ બોર્ડ ખેડૂતોના હિત માટે અમે કામ કરશું આવનારી માર્કેટિંગ યાર્ડ ની અંદર જે કઈ સરકાર ની યોજનાઓ છે એ લાગુ કરશું સાથે સાથે ખેડૂતોને વધુમાં વધુ આ યાર્ડ થકી લાભ મળે એના માટેના વિકાસ ના તમામ કામ કરશું